અરવલ્લી જિલ્લા ટેક્સી એસોસિએશન દ્વારા જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભારતમાં બનેલી પહેલગામની આતંકવાદીની ઘટના હોય કે મોડાસા શહેરમાંથી એટીએસ દ્વારા પકડાયેલ આતંકવાદી પ્રવૃત્તિ સાથે જોડાયેલ વ્યક્તિ હોય, પરંતુ દસ ટકા જ વ્યક્તિ ખરાબ હોય, પરંતુ પૂરેપૂરી સમાજને કે મુસ્લિમ હોવું અને આતંકવાદી હોવું તેવું સાબિત કરવા મતતા અને ધંધા રોજગાર ઉપર અસર કરતા શખ્સ સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી એસોસિએશન દ્વારા માંગ કરવામાં આવી. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર ન્યૂઝ, અરવલ્લી, મોડાસા.
જુબેર સુતાર. મારું નામ જુબેર સુતાર, પ્રમુખ, અરવલ્લી જિલ્લા ટેક્સી એસોસિએશન, મોડાસા. અમે લોકો કલેક્ટર સાહેબની ઓફિસે આવેદનપત્ર આપવા માટે આવ્યા. તેનું કારણ એ હતું કે છેલ્લા કેટલાય સમયથી અમારા ધંધાની અંદર કોમી વયમનસ્ય ફેલાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. હાર્દિક દલાલ નામનો એક માણસ વારે ઘડીએ, લાસ્ટ ચાર મહિના પહેલાં બી જ્યારે કાશ્મીરમાં કાશ્મીરનો બનાવ બન્યો હતો પહેલગામવાળો, એ એ સમય પણ એણે આ ટાઈપની ટિપ્પણી કરી હતી ને મોડાસામાં બે ચાર દિવસ પહેલાં જે બનાવ બન્યો એટીએસ વાળો, એમાં પણ એને ટિપ્પણી કરી. અમે લોકો કોઈ આતંકવાદનો સાથ આપવા માટે તૈયાર જ નથી. આતંકવાદીનો કોઈ ધર્મ હોતો પણ નથી. આવો જે પણ કૃત્ય કરતો એને કાયદેસર એની જોડે પગલાં લેવા જ જોઈએ, કેમ કે એક એક તરફી જોવામાં આવે ને કે આતંકવાદી મુસ્લિમ જ હતા તે પણ યોગ્ય નથી. અમારી ધંધાની સાથે પચીસથી ત્રીસ હજાર લોકો જોડાયેલા છે. એ પચીસ હજારથી ત્રીસ હજાર લોકો ભાઈચારાની રીતે ધંધો કરે છે. ભારત ભારતની અંદર એક જ ધંધો એવો છે કે જે ભાઈચારાની એક મિસાલ છે. કસ્ટમર પણ અલગ ધર્મનો હોય, ડ્રાઈવર પણ અલગ હોય, બંને ડ્રાઈવર જમવા એક સાથે બેઠા હોય તો કયા ધર્મનો હોય કોને ખબર પણ નથી હોતી. આવા ધંધાની અંદર આ એક માણસ વારે ઘડીએ કોમી વયમનસ્ય ફેલાવે છે. એના એના ભાગરૂપે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કલેક્ટર સાહેબ અને એસપી સાહેબને અમે બંનેને આપ્યું છે, તેની કાયદેસરના પગલાં લે એવી અમે આશા સાથે અમે આવેદનપત્ર આપીને આવ્યા છે.
એમ જતા લાલાભાઈ વાયરમેન, કોર્પોરેટર, મોડાસા નગરપાલિકા. આજ રોજ મોડાસા નગરના ટેક્સી એસોસિએશન સાથે માનનીય કલેક્ટર સાહેબશ્રી અને એએસપી સંજય કેસવાલા સાહેબશ્રીને આવેદનપત્ર આપીને ટેક્સી એસોસિએશનના અંદર જે વારંવાર જે ઘટનાઓ ગ્રુપના અંદર ચાલતી હોય છે, જેના જેના અંદર હાર્દિક દલાલ નામનો જે વ્યક્તિ છે વડોદરાનો, જે વારંવાર વાણી વિલાસ કરતો હોય છે. આજે ચારસો માણસની ટેક્સી એસોસિએશન ગુજરાત એસોસિએશન સાથે જોડાયેલો છે, જેના અંદર એક ભાઈચારો જોવા મળે છે. અને આજે મોડાસાના જે એના પહેલાં જે ઘટના ઘટી હતી, પહેલગામની ઘટના, જે તે સમયે પણ એને આવી વાણી વિલાસ કરી હતી, જે જે તે સમયે ટેક્સી એસોસિએશન પ્રમુખને દ્વારા માફીપત્ર પણ કરવામાં હતા, પણ ફરીથી એની જે અટકાયત ના કરી, જેના કારણે આજથી બે ચાર દિવસ પહેલાં આ ગ્રુપના અંદર વાણી વિલાસ કરી. મોડાસાની જે એટીએસની ઘટના બની હતી એ ઘટનાને સમગ્ર સમુદાય સાથે એ જોડી દેવામાં આવે એ કેટલા અંશે યોગ્ય છે? ખરેખર અમે પોતે એવું નથી ઈચ્છતા, જે જે થયું છે ઘટના, એની કાયદેસર કાર્યવાહી થઈ છે, અમે પણ એમ કહીએ છીએ. પરંતુ સમગ્ર મુસ્લિમ સમાજ સાથે ટેક્સી એસોસિએશનમાં સમગ્ર એસોસિએશનને આતંકવાદી જેવો શબ્દ ઉચ્ચારણ કરવો એવા સામે કાયદેસર પગલાં લેવાય તેવા રજૂઆત સામે અમે આજ રોજ મોડાસા કલેક્ટર અને માનનીય એસપી સાહેબને સાહેબને બંનેને આવેદનપત્ર આપી ન્યાયની માગણી કરી છે. અને જે રીતના ગૃહમંત્રી સાહેબનો આદેશ છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, અમે કાયદો હાથમાં લેવા નથી માગતા અને કાયદાના અમલવારી થાય એવી આશા અમે આજરોજ માગણી કરી છે. જય હિન્દ, જય ભારત.